બીજો મુદ્દો એ કે દ્વૈત, વિશિષ્ટાદ્વૈત અને અદ્વૈત તરીકે જાણીતા થયેલા ત્રણ મહાન વાદોને એમણે મનુષ્યની પરમતત્વની સાધનાની જુદી જુદી વિકાસ ભૂમિકાઓ તરીકે જોયા. એ કહેતા કે આ ત્રણ વાદો એકમેકના વિરોધી નહીં પણ પૂરક છે, કારણ કે મનુષ્ય પોતાની મનોવૃત્તિ પ્રમાણે એમાંથી કોઈ પણ વાદને અપનાવે છે. આ સમન્વયાત્મક દ્રષ્ટિના પરિણામો કેવા દૂરગામી આવી શકે છે, આ ત્રણેય વાદોના પંડિતો વચ્ચે કેવી ખેંચાખેંચી ચાલી રહી છે એનો તો ધર્મોના પ્રત્યેક અભ્યાસીને ખ્યાલ હશે. આ ત્રણેય વાદોની અંતર્ગત એકતાને ઉવેખીને દરેક વાદ બાકીના બે વાદોના દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં લેતો નથી અને પોતાનું દ્રષ્ટિબિંદુ જ આગળ ધરે છે. એનું પરિણામ એ આવ્યું કે આ વાદોના અનુયાયીઓ વચ્ચે એટલી બધી ચર્ચાઓ ચાલી કે કેટલાક લોકોને મન એ ડરામણી હાવ જેવી થઈ પડી. કેટલાક કંટાળીને નિરાશાનો ભોગ બન્યા અને અન્ય કેટલાકે અજ્ઞેયવાદ કે નાસ્તિકવાદનું શરણ શોધ્યું. એવી પરિસ્થિતિમાં એ બધા વાદો વચ્ચે રહેલી મૂળભૂત એકતાને સ્વાનુભવથી સિદ્ધ કરી આપે એવી કોઈ મહાન વિભૂતિની જરૂર નહોતી શું?